વડોદરા શહેરના પ્રખ્યાત ઇનઓર્બિટ મોલ ખાતે ઉનાળાના વેકેશન દરમિયાન અંડર વોટર વર્લ્ડની શરૂઆત કરવામાં આવી છે, જ્યાં બાળકોને વિવિધ એક્ટિવિટી, ગેમ્સ દ્વારા અંડર વોટર વર્લ્ડમાં ડૂબકી લગાવવાનો અનેરો આનંદ મળશે. ઉનાળાની રજાઓ પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે ઇનઓર્બિટ મોલ વડોદરા બાળકો માટે તેમનો સમય વિતાવવા માટેનું યોગ્ય સ્થળ છે, કારણ કે અંડર વોટર વર્લ્ડમાં તેના ઇન્ટરેક્ટિવ પ્રદર્શનો, ગેમ્સ અને એક્ટિવિટીઝની આકર્ષક શ્રેણી દ્વારા શિક્ષણ અને મનોરંજનના મિશ્રણનું વચન આપે છે, જે બાળકોને આનંદ માણવામાં તો મદદ કરશે જ, સાથે સાથે સમુદ્રી ઇકોસિસ્ટમના મહત્વ અને તેમને સુરક્ષિત કરવાના જરૂરિયાત અંગે પણ જાગૃત કરશે. જેમાં પેઇન્ટિંગ્સ અને શેલ આધારિત હસ્તકલા જેવા સર્જનાત્મક વર્કશોપથી લઈને દરિયાઈ જીવોના તથ્ય આધારિત સ્થાપનો, વેવ રાઇડર સર્ફબોર્ડિંગ ગેમ અને પ્લે સ્ટેશન સહિત અન્ય ગેમ સુધી બાળકોની પસંદગી માટે અનેક વિકલ્પો રજૂ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આ સુંદર યાદોને એક્વાટિક એડવેન્ચર ફોટો બૂથ ખાતે કેપ્ચર પણ કરી શકાય છે.
અમે લોકો જુનાગઢથી આવીએ છીએ. વેકેશન સબબ આવ્યા છે વડોદરામાં. મોલમાં છોકરાઓ માટે અંડર વોટરને બધી ગેમ ઝોનને બનાવેલો છે અને વેકેશન માટે એક સારી એક્ટિવિટી છે અને કદાચ સવારથી આવીએ તો સાંજ સુધી પણ ઓર્બિટ મોલમાં ટાઈમ ઓછો પડે એવી બધી એક્ટિવિટી છે. ગેમ ઝોન ને બધું બહુ મસ્ત બનાવેલું છે.
આજના દિવસનું પ્રથમ ઓપનિંગ જે થઈ રહ્યું છે, તો એનામાં કેવો એક્સપિરિયન્સ રહ્યો આપના છોકરાઓને?
આજનો એક્સપિરિયન્સ ખરેખર સરસ છે. અહીંયા પાછળ સેલ્ફી ઝોન બનાવેલો છે છોકરાઓ માટે. આ બાજુ અત્યારના જમ્પિંગનું બનાવેલું છે છોકરાઓ માટે. એમાં છોકરાઓ ખૂબ એન્જોય કરે છે, મજા આવે છે.
મારું નામ હિમાક્ષ વૈષ્ણવ છે અને અહીંયા ઇનોર્બિટ મોલમાં હું આવ્યો છું અને હું તો બહુ નાનો હતો ત્યારથી આવું છું. અત્યારે મારા મામા જે જુનાગઢ રહે છે એમને લઈને આવ્યો છું. 10 વર્ષથી અમે આવીએ છીએ અને દર વખતે કંઈક નવું નવું થતું હોય છે. આજે પણ અહીંયા આવીને બહાર ગેટ પર જોયું, એક નવી એન્ટ્રી હતી તો થયું કંઈક હશે યુનિક અહીંયા અને એ જ અંદર જોવા મળે છે કે under water theme base play zone રાખ્યું છે, જેમાં વિડીયો ગેમ છે, ફોટો સેશન છે, નાનકડી રાઈડ જેવું બનાવ્યું છે, જે ઇનોર્બિટ મોલ અલગ અલગ કરતું જ રહે છે. એવું મજેદાર છે બધી વસ્તુઓ.
આજે તમને કેવો અનુભવ રહ્યો?
એકદમ જોરદાર અનુભવ રહ્યો. હું આને રમાડવા લઈ ગયો તો એક ગેમ મને પણ રમવા દીધી, એટલે it's good અને ફ્રી હતું એટલે બધા ટ્રાય કરી શકે છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.